લે એ, આ સોમન ગટુ બે કઈ આવશે? મારું બધું ગગલું બીવરા બીવરા કરે, હારી બોધવા દે એમ નહીં લાગતું. એ ગગલા, લ્યા, હજુ કોક કરશે લ્યા. એ
હું ગગલું, હું ગગલું,
હા, તું ગગલું, બીજું કોણ ગગલું?
કોના પા ગગલું ગગલું?
તે તને કહું ગગલું. એ લે, અરે ચોથી લઈને આવી નવી ઉપાધિ. આ ગગલું ગોડું ખરાબ ખરાબ કરી નાખશે. એ હું જા એટલે હું જા.
ઊંઘું ઊંઘું ન કરું તારા થોડું મારા હું લે લે.
લા, આજે મારું બધું ગગલું ઘરમાં જવા દેતું નહીં, પણ રમણ ભમણ ના કરે. લે, શું હાથમાં આવી ગયું મારું બધું ગગલું ગગલું. એ સોમને કેટલા રહ્યા? આયા કે ના આયા? ગટું બેસ ગયો, કેટલા રહ્યા? લે આવ્યું લે.
આ તો ઘર મારું.
એ સોમને કેટલા રહ્યા લ્યા? મારું બધું ગગલું. લે, કેટલા રહ્યા લ્યા? લે હે સોમાય, આ દોડો દોડો. લે
અલે તો ઉજાગરો તો
લે, તમારો ઉજાગરો તો મારો ઉજાગરો કાઢ નાખ્યો પેલા ગગલા એ.
એટલે હું થયું?
લે, ગગલું કોક નવું નોયતું લઈને આવ્યું હો.
એટલે હું
હું નહોતું લઈને આવ્યો.
વળગાડ લઈને આવ્યું, વળગાડ.
એટલે ગોડો આવે તો એવું લાગે એવું તમને.
ઓ આ તું છે વળગાર વાળી.
તમે જોવો, મેં ભોને તો લાફડા લાફડા બૈડો તોડી નાખ્યો મારો.
લેડજો, એને મારું હેડજો. ચું ભૂત હેડો, હું મારું
જો તમે જો, હું આટલો ઉભો રહ્યો.
એટલે એ તો ગોળ
હેડો તમે
જબ્બર લાફડા
નાટક કરતું
કશું ના કરે હેડો.
તું લાફડા જો ખબર પડે, હું ઘરમાં રહ્યો.
તો
હાલ હમણાં ભૂતના ભૂતના આવી જાય કે નહીં?
આ જાણે મારે તોડી નાખાય એમ કરે. હા,
હેડો હેડો
અલે આ હું લ્યા
કશું નહીં. જો કા
મેં જાઉં.
એટલે ગોડા જેવું તું મોઢામાં મોજ નથી ઉડતી અને ચેવું બોલે, હાવ ભાવ કૂતરા જેવું કરે. હા,
એટલે બોલવાનું તો કે બોલતું મને માર્યો.
એ ગગલા, એ તો જુલારી ગોડું.
મુની તો અંદર આવ્યો પહેલે કહી દઉં.
એ ગગલા, આ શું નાટક કરી તું? શું નાટક કરી તું?
વાત કશી ગગલો
તું ગગલા, લે બીજું કોણ ગગલું?
ગગલો બગલો નહીં હું
તાળી
બાર આવજે, ખબર પડે બાર.
કોણ છી? કોણ છી તું? કોણ છી? કોણ છી લે?
ભાઈ ગગલું મારું બુટું.
બાર બાર
મહિના હા
સ્ટાર સ્ટાર
હા સ્ટાર
સેવન સ્ટાર.
લે શું નો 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 ના લા સેવન સ્ટાર ના સેવન સ્ટાર.
આ શું હ? બાર આવજો, બાર આવજો, ખબર પડે તને.
લે ઓને નાના હોય મોય પૂરો લે, ઓને કોઈ કલાકાર લઈને આવ્યું લાગે.
ના બહાર નીકળો, હું શું કહું,
હું ઘેર જઈને આવું,
લો જબ્બર માર્યો,
હે મારવાની તો વાત કરો, મારા ભેડું મારે ઊંઘવું છે હતી
હું ઘેર જઈને આવું, હું
ઊંઘે ઉડી જી મારતો,
લે તોય ઊંઘવા જાઓ,
ઘેર જઈને આવું પાછું.
માર ખાઈને હેડાઈ ઓય ઉભા રહો.
ઊંઘવા નહીં જાવ. એ તમે કોઈ કરો કે
વાત સાચી. મને તો આમ જોઉં તો બીક લાગે.
ના? અહીંયા ડોળા તો છો ભમરા જેવા ભમરા જેવા કાઢા હતો.
એક કામ કર, હું ફોન ઉતારમાં લાવ્યો નહીં એટલે ચેને ફોન કરજો.
હા હા
એટલે એવો કોન્ટેક્ટમાં હશે ભૂવો,
ભૂવો બોલાવવો પડશે.
એટલે વળજ્યું વાંધો એવું આ ભુવાઈ જ નીકળે ને.
ભૂવો નીકળે એ
આનો તો આપણે જીએ, આનો તો આપણો માર માર તોડી નાખે.
બાર બાર ખબર પડે
એટલે કાંઈ મત કરો લે, નકર તો ઉભા રહેજો.
ના.
તો પછી તને કહું કે કાંઈ મત કરો, અંદર જતો રહે, અંદર અંદર જતો રહે.
અલ્યા ઊંઘમાં શું બોલો અલ્યા? ઓય મારી ઊંઘ ઉડી ગઈ. હા લે મારે ઘેર આવો જલ્દી. ગગલું મારું બેટું કોક નોટંકી કરીને આવ્યું. હા લે બોઘા બોઘા પાડે પેલા કૂતરો ગોળી વાઘ ગોળી કરે.
આપણે બધા દોસ્તા
હલો ઓ ઓ જલ્દી આવજો. લે આવો કે કોમ છે લ્યા ચેને આવો કે રાતનો આને ઊંઘવા નહીં દેતો. તાણે જલ્દી આવો.
દાંતન નહીં કરતો લાગતો.
આવી છે ને આવી.
સાચી
આ ગગલાના દોતી કે પેલા પેલું શું કહેવાય,
એ મારું બધું ગગલું શું નોટંકી લઈને આવ્યું, કોઈ સમજમાં આવતું નહીં.
હા પેલું કહ્યું મત
એટલે ગગલા કાંઈ મત લ્યા ગટું, પછી મારવા લે હમણાં રહ્યું
કાંઈ ના કરો, ના પડું, કાંઈ ના કરો. આ આ આ બે બે આપી જેવું મોઢું નાહી દે.
મને નહીં.
હા ચને જે
એટલે શું હવે વાલાજી ફોન કરો?
એટલે ચને નવી ઉપાધિ થી.
બોલો, તમે અડધી રાતના સોમાજી, તમે અડધી રાતના ભેગા થયા હો,
હા એટલે હાથે મિલાવાની તો પેલું કરો.
હાથે દુખાય મન તો
શું થયું?
અલ્યા ગગલું અલ્યા
કોઈ નહીં પણ દુખાય.
કગલાનું થયું?
વળજુ વળજુ અલ્યા વળજુ કો.
હવે વળગ્યું
આ તો વળજુ જ શકતા. આ ડોળા જુઓ, લાલ થઈ જાય,
હા
વાત તો આપણે માર ગાદી ઓને જવા દો ને,
લાલ થઈ જાય.
ના ના,
બોલાવા તમને.
હું અંદર જતા છું, હું ભુવા ભેગું
કોઈને એવું ના કરાય.
એ
ફરવા વાળો, મને તો બધી ખબર પડે કે ચૂપ લઈએ થયું, વળજુ થઈ ને.
શું થયું અરે? ના તો પેલાજી ના કોઈ ભુવા ભુવા તો બોલાય આલો તાણે
હા, ભુવાને મને કોન્ટેક્ટ છે ને, ઊંચા ઊંચા કોન્ટેક્ટ ભાઈ એ હો,
એવું. પણ હારું બોલાજો, મારે તો ઓને સુધારવું. એક તો નેટ કઈ કિડનેપ કીધું પાછું તમને તો ખબર નહીં હોય.
મને તો નહીં ખબર.
ના કિડનેપ કીધું નેટ કઈ હોજી ના વળી આવું કર્યું અને લે ગગલે ગગલે ઓને પકડો લે. આ ગગલે બોલ્યા મરી જા તો ઉપાધિ કરી.
હું શું કહું, આ કિડનેપ કરવા વાળો તો લઈ જતા
જો શું ઓગળી જેવું મોઢું લઈ.
લે શી ખબર કોણ લઈ ગયા એકાંત ત્યાં આટલો શું કહીને આવ્યો હો, હજુ આય તો ઊંઝા જ છે.
આ વળજુ છે ને, આ ડોળા તો જુઓ એવો ના.
લે આ ડોળા હવે ભભડા જેવા ભભડા જેવા ડોળા કાઢે તેને ફોન કરો, ફોન કરજો, ફોન કરો.
ફોન ફોન આપણા ગામનો પાવ મહેશ બુઓ તાજકાલી આવી જાય, બધું ના આવડે, બધું એટલે બધું.
મારે તો મારી ગયો.
આપડો ગમનો આપણો મહેશ.
ઓવો આપણા ગામનો મહેશ, ઓવો મહેશ.
હા તો બોલાવો બોલાવો બોલાવો.
હલો મહેશ બુવાજી.
હા હા બોલો.
એટલે આ હું શું કહું મહેશ બુવાજી, એટલે આ વાલાજી ગગલો નતો,
હા બોલો બોલો. હા હા.
એને કોક વળગ્યું.
શું વળજ્યું વળી?
એટલે એ તો મને ખબર નહીં મહેશ બુવાજી,
ત્યાં પણ એ ગોડાને હવે શું લેવા વળગ્યું છે ભૂત?
મને કોઈ ખબર નહીં. તે હું શું કહું, મને અડધી રાતનું કોમ પડ્યું હોય તમારે આવવું પડશે.
હા, આવું પડશે એમ ગોઠતું નહીં.
ફુવાજી આવજો, આ તો ભભડા જેવા ભભડા જેવા ડોળા કાઢે, ઊંઘવા દેતું નહીં.
એટલે ડોળા તો ડોળા, પણ અમને તો જબ્બર મારે છે.
એ મારી વાત તો સાંભળો.
હા
હું કહું આજની રાતે ને રાખો. હું
લે અડધી રાત નહીં, અડધો કલાક ના ખબાય.
ચાલ
લે પેટ આવે છે, ઊંઘવા દેતું નહીં. ઘરમાં કૂદ્યું છે ને કે ઘરમાં નીકળે તો કૂટી નાખે એમ કરે.
એવું છે એમ.
તાણી
હલો,
ચાલો તને હવે કોણ હું આવું હેડો.
આવો આવો જલ્દી આવો.
એ હારું હેડો આવું.
હા
તૈયાર કરી નાખો તમે.
તૈયાર તમે આવો પછી તૈયાર થા, ઘરમાં જવા દે તો તૈયાર કરે કે
આ ઘરમાં નહીં જવા દે તું.
હરામ હોય વાહરીના બાર ઉભા ઓટલા ઉપર.
હારું હેડો હું આવું હેડો.
આવો
આવો આવો જલ્દી આવો.
એ આવી તારજો હે ને હળો આખો.
એ એ ઉભા હેરાન મત કરે તો ઊંઘીને શાંતિથી હાલ ઊંઘવા દે પાછો. તમે હાલ આપણે પેલું ને ભોજ આવે એના ચીડી પેલું કરો.
ઓવા મહેશ બુવાજી આવે.
હમણાં પાહા તા ફેર કર દે બધા ખાજો તાણી. હું તો ઘેર જઉં તાણી, ઉઠાડવું હોય તો.
આ તો નાટક કરે પાવ.
ના ઉઠાવ નહીં ને ઉભા રહો યાર, તો ઊંચું
આ તો મેં અંદર એમ દોસ્તાર બનાવી.
ના ના, હાલ અડપલો મત કરો.
મારી ઠંડી તો આવી પડે હો. ના ઘેર ચમકું લાગતું નહીં. તું તો જોઈને બધા ઘરમાં બેસી જાય શું?
બુવાજી આવી. ઓ
એટલે તમે બધા હંતાઈ જાઓ.
બુવાજી
હા
અરે બોજી
મારું બધું આ ઊંચું.
ગગલું ઊંઝી તો પાર કાઢ નાખ્યો અમે.
તો
હા,
કાઢ લેજો. આ દરવાજો શું લેવા વાસી નાખ્યો?
મારો મારવા લે, શું કરું?
લે ના લે ના હોય બોલાવો.
એટલે થાપ આવે જબર.
ખોટું બોલો બોલો.
એટલે મહેશ બુઆજી ઓન ટૂંપો આલ્યો તો હાથ.
એ તો આના હવે દવા તો બોલાવવા કરવી ને.
આ પેલા બોલ આ પણ એ બુઆઈ ના વેળાયો.
એવું અમે આ ભુવા સિવાય બીજું કોઈનું ગદ જ ના વાગે ને ભૂતમ ને ભૂતમ
ઉવ્વ. હા, હવે એમાં ઘરો ના હતા તે બોલાય ઘડીવાર માટે પણ ના, બિલકુલ નહીં.
તે ના ચાલે. હવે આ ભુવો ખાલી કાઢે જો.
હા,
દાલમાં દાલમાં પડી ગયો તો બાલે ચડી ગયા.
એવું જબ્બર બેઠા લાગે, દાદા થઈ બેઠા.
ચાલુ કર, ચાલુ કર, હવે તને જોવાનું.
જોઈ તો નાખું.
હા
દરવાજો તો ખુલ્લો રાખ્યો છે.
મારા જ નહીં.
હા લે ના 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 બેસી મળી ના આવી દઉં, એને તો ખબર હજુ.
હા, ઉઠાડું ગગન, હાલ ઉઠાડું.
ના.
લાવી દો, વાંધો નહીં તમે તાર લાવી દો.
હા
મારો ઓછું ગગવાનો ભારે ભૂત આવ્યો.
હા,
તારી આ ભુવા કોઈ ખબર જ નહીં પડતી ગયું.
તો મારે થોડા થોડા હવે ભૂવો બાપા નવા નવા ભૂવો, નવા નવા ભૂવો એ.
આવા ભૂતમાં આવા ભુવા ભુવા લવાય? હા
ઉવ્વ. તમે અંગાત લઈ જાઓ શીખવા.
હા
ઉવ્વ.
ચોલ્લો કરેલા વગર નહીં ભૂવો.
તો ચોલ્લો કરો પડા જો કર્યો વાઈટ ચોલ્લો આખો અલગ.
આ છે ચોલ્લો ભૂવો.
આ ચિયો ચોલ્લો ખબર?
ક્યાં દેવનો હોય રહ્યો?
આ દેવ બેવ નહીં, ડાયરેક્ટ ભૂતો કાઢવા વાળો ચોલ્લો.
હા,
તારે
તો ગગા બોલાવ પડે કે થોડી વાત. હા,
બોલાય નાખો, એનું કોઈ ટેન્શન નહીં.
હા, ગગલું મારવાના રે.
એકલા જાવ તો પા ગરદાવશે.
હા
એકલા જાવ ગરદાવશે. ઉભા, હું તો અંગાત આવું.
આમાં આમાં
મને તો કહેતા જ ના. પકડી લાવું.
લે ના કરતા ના, ખાલી લેતા આવો તમે.
એકાદી પર તમે અંગાત આવ્યા બુઆજી?
અગા આવવું પડશે.
આબુ તો યાર, આ તો ગળદાવા. હા, તમારા ભાઈ તો ના ગળદાવા તો
એટલે હેડ જે આવું શું કરતા આવો. બોડી બોડી મળી નાહી દો. ઊભું થાય શું સર? સર નાટકિયા બધા જોવા તો હોય તારા નોમની રાળ હોય.
જોઈ પા
ઊભું થાય ને હવે.
ભમરા જેવી ભમરા જેવી ઓછો કરાય નહીં.
એટલે ઊભું થાય ને કે સટકાળ્યો હમણાં.
અરે ઉભું થા ગગલા, ઉભું થા.
મારું ઓળખ્યું તો કે આવ્યું હ.
તે મારું ઢાઢું પડી ગયું લેવા તો.
ઊભું થાય
બુઆજી ભાઈ, ઢાઢું કેમ પડી ગયું?
ટાઢું પડે કે જેવો તેવો ઊભો નહીં. આ કોબલા ફોબલા જેવા ગંધ મારી ના બરાબર લઈ લે ને.
એટલે આ એ તો ડોળા જેવા ગાઢા, મને તો બીક લાગે. હ,
હેડ ના હમણાં ડોળા બોળા ફોડી નાહી જાય હમણાં.
મારું બધું ગગલું ના હોય એટલે નાટક કઈ કઈ ના આવે. હ,
હા લે ઈ તો બિહાર્યો.
અરે
લે હોમાં બિહારો, હોમાં
પગમાં કર, પગમાં કર તું. લે બેસ ગગલા, બેસ.
બિહારો ને હોમાં બિહારો.
જો
બુવાજી, હું તો જઉં તાણી.
ચો ઉપડ્યા જાવ છે હાર વાળો
લે જઉં ભાઈ, આવું છું કાલ. એ
ઉભા રહ્યો, હું શું કહું ભુવાજી, પેલા ગટુન તો બહાર કાઢો.
બરાબર જ્યાં ભુવા તો તે આ ચમ
એ ગટ તો કે બેસી જા ગટુ.
બીવાઈ પહેરી જાય અંદર.
અલ્યા પણ આ નહીં કોઈ મોટો રાક્ષસ તું મોય બેહી ગયો, બહાર નીકળો ગટુ, બહાર નીકળો.
લે ગટુ, અમા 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 મારા
લે, આવડો મોટો ભૂવો આમાં બેઠો, તમે એકલા અંદર બેસી ગયા, તમને શરમ આવે નહીં આવતી?
પેલા મને હટાવો, હું આવું ભાઈ.
અરે પણ કોઈ ના કરે, આવડો મોટો ભૂવો હોય નથી દેખાતો, શું કરતું?
લે અમા અમા ગટુ, એમ ના કરે ભોય. જો કેટલો ફરક પડી ગયો, બોલતું બંધ થઈ ગયું.
એટલે બહાર નીકળો કે ગટુ?
એટલે ગોડા માથા હાથ વેરું ને તો ઓને હલવાની તાકાત નહીં, બોલ.
આ પેલો આપણો ભૂવો તો કોઈ કામનો નતો, બોલ બોલે તો કહેતો એટલે તો પાછો તો પેલો.
લે ગટુ તો હા
બહાર નીકળો બહાર હવે ગટુ.
લે, આઈ જો, આઈ જો.
એ ભુવાજી, શું એટલે બોય રહ્યા તમે?
હા,
આપણે જોવા તો કરજો, શું કરશો?
જોવા તો હાલ ચાલુ કરી નાખો.
ઘટુ ખૂણા પે જાય તો કૂટી નાખી નથી બહાર આવો.
અને કાઢવાનું કરો, કાઢવાનું. કાલ ભજનમાં જતો. દોઢસો બુવાજી, દોઢસો પાકો, દોઢસો પાકો.
હા સર બુવાજી, અમને હાલ ભૂડું ભૂડું મળી નાખી દઉં.
એટલે એ ભુવાજી, તમે હું હા ભૂલપડા ભૂલપડા આ તો ભૂત તો કાઢો ને.
હા, એટલે એ ભૂલી ગયો. એટલે હમણાં હાલ કાઢી નાખું.
એટલે ગાંઠતા ગાંઠતા ઘરમાં ના કરો તો ભૂલી ગયો.
લે, તગડું લેવાની રે.
એટલે હે તગડું રાખજો ભુવાજી.
હા,
જુઓ જુઓ, ગગલાનું ભૂગોપ ચોઈ આવ્યું, ભૂત આવ્યું.
પૂછી નાખું.
કશે ગગલું નાટક કરે.
નાટક નહીં, ઓને ભારે ભૂત છે. એ ચોથી આવ્યું તું?
વાસે તો જુઓ, એ જુઓ.
હા, ફાટ કયો ફાટ, તને શરમ આવે નહીં આવતા છોકરા વળગી?
સેવન
બોલ, ચોથી આવ્યું?
સેવન સ્ટાર.
સર સેવન સ્ટાર.
હા,
આ શું આવ્યું વળી?
ના, સેવન સ્ટાર તો કદી બાપ ગોતાર હોય ગાતી નહીં તને. સેવન સ્ટાર ચોથી લાઈન આલું?
આ શું આવે એ ખાવાનું?
ઓવે, લે હોપાઈ નહીં નીકળી નવી સેવન સ્ટાર.
પણ મને તો કદી ઉપાર ઉપાર ગાતું હોય તો ખબર નહીં પડતી એવું બધું.
આ બધું એ નહીં માગતું, પેલું અંદર વાળું માગ.
જાણે ચોઈ આવ્યું.
ત્યાં ચોથી આવ્યું તું સેવન સ્ટાર વાળું?
હું બાવળિયાના થળિયાથી આવ્યો.
હા
લે, બાવળા થડે તો આખી દુનિયામાં કેટલાય હોય. ચોથી આવી તું?
હું તો આવ્યો હું કોથરીમાંથી.
હા,
આ વળી છી કોથરી આવી વળી?
કોથરી તો આપણે આજે કે પણ કોથરી તો ગગલું જિંદગીમાં નહીં ગયું કે જોઈ જ નહીં.
તે
મારું બધું નોમ તો લાય કોથરીનું જોઈ નહીં.
તે આ કોથરી થી ઓના ચડી શું લેવા આવી તું? હા, બોલ બોલ, ખાવા આવ્યું હોય કણ?
ખાવા.
હા,
મોહનથાળ.
હે
એટલે મોહનથાળ તો ભારે શીખર જેટલા વર તેના મોહનથાળ ખાવા આવ્યું હોય ને હમણાં બેટાડો હમણાં.
આ એસી વર્ષ છે તો એમ વાંધા ખાતો નહીં.
તે મોહનથાળ કરે તારા મારા ઠાર્યા છે.
પણ મારી વાત તો આપણો આ કોથરી તો ગગલું કદી જોયું નહીં તોય આવ્યું છે.
હા હા,
તારે
એ રખડતું રખડતું જૂના હોય.
ત્યાં તમે કોકદા લઈને જ્યાં છો.
લે કદી નહીં લેજો ગગલાને. હું ખાલી ખેતરમાં નહીં, ખેતરમાં ગયા એમાં અંગાતી ને અંગાતી રાખું.
ત્યાં વળી ચી કોથરીમાંથી આવી તું? આ ગગલો તો કદી કોથરીમાં જો નહીં. હા,
હું તો પેલા ભઠ્ઠા ઉપરથી આવ્યો.
હે
વળી ભઠ્ઠો આવ્યો.
બદલી નાખ્યું એટલી વારમાં.
લે, બધા બધા મત કર ભાઈ, ટાઈમ ખોટી કરે નહીં બેઠા પા તને કહી દઉં. તાર જે માગું માગી પાર મેં ફટોફટ.
મોહનથાળ.
એટલે એ મોહનતા ના આ મોહનતા.
લે, બધી વાતે મોહનથાળ એમ તો ચેવું ભૂત છે તું?
હા, હું હું નહીં ચાલો હોય પાછું તને કહી દઉં, જે લેવાની બરોબર માગ કરતા નહીં.
વળજુ તમે ઘેકવા કરો. હા હા હા, તારે વીસી.
જલેબી ફાફડા જોઈ મારે, જલેબી ફાફડા.
હા,
લે મને હમણાં ચોટી મોટી મંત્રી ને આવી દે હમણાં જલેબી ફાફડા ખાવાની.
આવું આવું.
વાહ, માપે રહેજે બુઆ.
હા, ચોટી બોધો બોલે.
એટલે માફે વાળી હમણાં મંત્રી ના આવી દે હમણાં તારા મનમાં કઈ મુખ પૂછছি આ એ ભૂત જેવો તેવો નહીં પાછો.
ના બુઆ,
માતાને વાળી ના આવી દે પાછો.
ભુવાજી, ત્યાં બીક લાગે. હા, કોક કરો કે જલ્દી કોક કરો, મને ઊંઘ આવે.
તારે લેવાનું થશે એ કશી ખાલી ફટાફટ જલેબી ફાફડા તો નહીં મળી, આજે નહીં મળી, કાલે નહીં મળી, બોલ તારે કરવાનું થશે.
જલેબી ફાફડા
લે હાલવાય હાલવાય જલેબી ફાફા હાલવાય છે.
એ માગે ના દે પછી જી માગશે તો આલશો તમે
પૈસા ભર્યા તમે તાર?
પૈસા તું પૈસા રોકડા એટલે કે તું લઈ લેજે.
પૈસા નહીં, તમારે તમારે જી માગશે તો આલશો તમે ફટાફટ?
જીવ ના આલું ના,
હા, તો જલેબી ફાફડા ના લેતા એવી તા.
પણ પૈસા આલજે તો રોકડા લઈ લે.
હા, એ લેવા ના જાય, એ ખાવું હોય એટલે આવી તા આવે ચીડી ચીડી, અને તમે આલો ને એટલે વળી પાછું આવે
હવ તાણે તો અડધી રાત તો કોણ હાલવા આવશે? હા, ના તો તો નહીં આલું, તો તો નહીં આલું.
તો ભાઈ ના ખવડાવ્યા વગર જ કાઢવું પડીએ.
હા
ઓહ
મેજો બુઆ, મેજો.
હા, ખવડાવ્યા વગર જ કાઢવું ચમ નહીં જો એટલે
મારું વસ્તુ નહીં આવતો રહ્યો.
શું લઈને આવતો રહ્યો?
Seven star,
લે વાલાજી, અરે આખો દાડી સેવન શાહ સેવન શાહ નું નામ લે લે કરે.
હા, એ પણ શિવન સ્ટાર સર શું?
લે સેવન શાહ નું કારણ કે છે તું પેલા શું છે સેવન શાહ નું કારણ?
seven star જંગલમાં રહું હું,
હા
જંગલમાં સેવન સ્ટાર.
જંગમાં
લે આ વાલાજી, તમારો કોઈ મગજમાં બેહ કે નહીં બે તું આ જંગલ નો
હા,
એક બાવળિયા થળિયા ઉપર પડી હતી.
સેવન?
પણ શિવન સ્ટાર એટલે શું સર
જો તમે શોર્ટમાં સમજાવું, આ બાવળિયાની સેવન સ્ટાર બરોબર, બાવળિયાના થળિયા ઉપર એના ઉપરથી કોક સેવન સ્ટાર ખાઈ ગયો ને.
સમજાવ? હા હા,
બોલ મુઠાઈ બોલ,
હમ સેવન સ્ટાર ખાઈ જો આર્યો.
કોણ આ ચાલુ?
વાહ.
શિવન સ્ટાર શું એટલે
સેવન સ્ટાર ખાવાની ઉપાડી આવા ઓવા એ બાવળિયાના ઠૂંઠા પરથી તમારો ગગલો ખાઈ ગયો.
ભોપારી
હવે તમે યાદ કરો ચોકણ એવું બનાવ.
જંગલમાં?
હા, જંગલમાં કોઈ બનાવ બન્યો તો?
લે આ હું ખોય તું?
કાકા, આ તો હોપારી જ પડી હતી પેલા બાવળિયા પર ખાઈ, બાવળિયા પર હોપારી.
હા, આ તો હોપારી હેડો કહો તને હોપારી તો પડી. હા, બને તો મારું બધું આવ્યું.
હા,
ભોપારી તો ખાઈ જીધું જંગલના થોડા જંગલના પાર બહાર આવ્યા ને એટલે બાવળિયા ઠૂંઠા ઉપરથી લઈને આવ્યું, કોઈ ખાઈ તો જ્યું કઈ કે હોપારી કાકા હોપારી હ.
ખાઈ ગયો તો? હા
આ તમે કહેતા હતા કે શું થાય મને
હા હા, તો એ રીત છે.
હા, એરી એરી એરી.
મારી વાતો બોલો,
હા
બધું મળી તો થા, પણ હું કહું તું આને છોડી મેલે ખરું?
હમ હોવા,
સેવન સ્ટાર તને મળી જાય તાર જેવી જોતી હતી એવી.
લાવો આખું પેકેટ બધો જોવા મારે.
એટલે પણ હાલ ચોથી આવું લે, પૈસા આલું તું લેતા આવજે,
પૈસા હું કરું હું?
રસ્તામાં જાય એટલે લેતો જાજે એમ કહું.
ઓહો, મને કોણ હાલો રસ્તા?
તો તાર હાલ દુકાનો બંધ થઈ જશે, લાવી આલો સેવન સ્ટાર.
તો હું જતો તો રહ્યો, પણ સવારે મારે એક બોધો જોવા મારી જગ્યા ઉપર.
હા, જગ્યા પર એક વધો તમે બોલો મેળવા જાઓ
જગ્યા યાદ આવે ને?
હું તો ભુવાજી ના જઉં, મને તો જોઈને બીક લાગે. એક જ જાઉં તો જગ્યા મને ખબર હોય, જગ્યા જોઈએ હું.
એવું?
પણ એક કામ કરજો ને, તમે વાન પૈસા લેજો અને મિલતા હશે.
હા
ના ના, પૈસા એમ નહીં, તમારે આપવું પડશે અંગાત. હું કહું
હા,
સવારે પાંચ વાગે તો મને નવરે નહીં, પણ સો વાગે આપણે જાઓ.
એવું કરશો?
હવે સો વાગે બોલો તમે આવશો?
હું આવ્યો છું.
હોપારીનો બોધો લઈ સેવન સ્ટારનો.
એ કોમ કોમ ભુવાજી, અધ્યાત્મ તો ઘણી દુકાન ખોલાવત નકર હાલ બોધો લઈ આવ્યો હું તો આખો.
હા, હવે અડધી રાતનું કોઈ તરત માજી માજી ના લાવવાનું હોય, એ તો બધું હવારમાં કરી દેવાનું, કોઈનું વાંધો ના આવે.
હા, તો પછી એક કામ કરો, કોઈક દોડો બોડો કરે ને હવા સુધી બંધ થાય એવું તો કાલ દાડા વાળો નહીં ચાલે?
એટલે આ દોયડો નહીં, ખાલી આમ હાથ મેલું ને માથા ઉપર તો ગોડા લચ ના લે ગળી વાળો.
હે ને? હા હા,
બુઆ હાથ મેળો મેળજો, આ સેવન લઈ લે, તારા અંગાત આવ્યો ભાઈ.
એટલે ગોડા સેવન સ્ટાર તને હવારમાં ના હોય ને તો તાર મારા અંગત આપજી લા.
હા
તો કાલ દાડા વાળો ચાલજે.
હા હો, વાળવા નહીં ભાઈ, ખાલી માથા હાથ મેલ્યો ને તો તમારે નિયમનું પાલન કરવું પડશે પાવ.
હા હે ને? કશું કશું
ઓવાના કપાવ જો નિયમનું પાલન નહીં કરો ને તો આજે મારા ઘેર આવશે.
તેરું જતું રહેતું, તેરું કેમ કરવું
હાલ
હા તો
જે ખાવું
ભુવાજી,
ના ગાંઠી મેલું હાલ, ખાલી જો માથા હાથ મેલું ને
માન લેવું.
એ ભુવાજી, તો પપ્પા કહેજો ને ઘડીએ ઘડીએ પછી ફેર ફેર સેવન સ્ટાર લેવા ના આવે.
જો. એટલે પણ તમે ફેર તરીકે ખાવા જાઓ ને સેવન સ્ટારની તો એ પાછું આપવાનું જ છે.
એ જગ્યા ઉપર જાવ પણ કોઈ કિડનેપ કરી લઈ જતું, જંગલ ઉઘરા હતા એટલે એમાં યાર રોલા જેવું ખાઈ ગયું.
અને જે થવાનું તો થઈ ગયું, હવે તોતા ના કરવાના હોય, પણ ગાઢવાનું કરો.
હમ
એટલે હું શું કહું, પણ સવારે આપણે મેળવા જવાનું બપોરે.
હા, કાલ બપોરે આવો કે? હોવ.
એટલે આ બપોરે ચાલશે?
ના, હવારે વહેલા.
હે, તો હવે વહેલા પર કઈ દુકાન ખુલ્લી છે?
સવારે વહેલા મેળવું પડશે. એટલે પછી તો કોક સેટિંગ કરશો વાલાજી એવું.
બરોબર, બપોરે બપોરે કલાક.
નહીં કાઢવો તમારે? હોય રહું.
કાઢવું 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 કાઢવું.
હા, એ તો યાર આપણે દુકાન ખોલાવડાવશું.
એ કોમ કરો કે તમે કોઈ હાલ કરો કે આપણે હવા જઈને એક પેકેટ ચડાવી આવજો.
હા હા, તો સવારમાં જ પેકેટ ચડાવવાનું હોય.
હા, તો પેકેટ છે ડીકન થઈને ચડાવી આવજો આપણે.
હા, એ તો વાંધો નહીં.
હા, તો અત્યારે મને જતું રહ્યા અત્યારે
એટલે હાલ કાઢી બોલું તું જો ખાલી
ઉભો જ ગઈ.
કાળી શક્તિ, ધોળી શક્તિ, આજુબાજુની શક્તિ, નેચવાળી શક્તિ, ઉપરવાળી શક્તિ, બધી એકી ફરાવાના ઉપર પ્રકટ હો. શું
લે
એ ભુવાજી, શું થયું?
નીકળ્યું કે નહીં?
હું ચૂડ્યા ગગલા, એ ગગલા, એ ગગલા,
મારે ના
એ પટી ગયું ને આવી ગયું રહ્યું.
લે બુઆજી તો આવી ગયું, ગગલું સાફ થઈ ગયું.
ગગલું સાફ નહીં થઈ ગયું, એ બે ત્રણ દાડામાં ઉજાગરો થાય ને.
અરે આ તો જીવે જીવે, લે ઊભું થયું ગગલું.
લાવ તો હાથ મેં તું માથા એટલે બધું શાંતિ થઈ જાય.
લે ગગલા, લે એ સુધરી ગયું, થઈ ગયું આપું.
કાકલા
લે બાર લે.
કાકા, તો ગયા તમે?
હા, લે હું તો તો પણ તું તો મંગાડતો
કોઈ યાદ જ નહીં કાકા, કોઈ યાદ જ નહીં.
હા,
તમે જો યાદ કાકા, હવે એકના ઊંઘ જ નહીં આવતી કાકા.
અલે એ એટલે મારું બેટું વગાડ્યું, મારું પેલું ઊંચું કે એકલા ઊંઘ નહીં આવતી. બોલ
તો ઊંઝો તમે ઊંઘાતા જ નહીં બાજુ.
લે લે, તું એક કામ કર, તું પેલા ઊંચા મારા કોમ હ.
હમ ના, મને ઊંઘ આવી ગયા કાકા. ઊંઘ ઊંઘ આપણે બે ઊંઘી ભેગું.
હા તો તું બહાર ઊંઘ, હું આવું જા, મારે થોડું કોમ.
હા વાલાજી,
હા
હું ઊંઘું કાકા.
વાલાજી,
બીજું કાકા, થાક કેમ લાગ્યો આટલો બધો?
ભાઈ, હા લે એ ભુવાજી તો થાકલા જેવો ને.
થાક લાગ્યો.
થાક ચાલ વાજો ખબર હે?
હા
ચાર પોતાથી નાહી નહીં એટલે નવરાવ કરો.
એટલે મેં તું મારું બધું ખરવું આમ તો
આ બુઆજી હેડે.
ભુવાજી હેડા છું
નકર શું કરો? કોઈ ઊંઘાડશો નહીં તમે કહો એકણ મને.
તો હું કરું છે હવારે ગોપાયા બે તળે આવી ના જો ને.
ઓ ઓ
હા બોલો
હા
લો તારે અમે ઘેર જઈએ.
વાલાજી, ઓના પરથી શું શીખ મળી ખબર હે?
હા હા
કોઈના વસ્તુના જોયા જોયા વગર ટચ કરવી નહીં.
એવી શીખ તો બરોબર, પણ મને કેવી શીખ મળી કે રસ્તા પડેલું વસ્તુ જોડા જોડા વગર ખાવું નહીં, નકર આવું અંગાતી આવે તો પથારી થઈ જાય ગોલ.
હા, એ વાત સાચી. બોલ.
જો તને આવજો તાર.
હા, મારું takubha comedy. હા.